યાત્રાધામ વીરપુરમાં મકાન ઉપર વીજળી પડી હતી. રાત્રિ દરમિયાન વીજળીના કડાકા ભડાકા વચ્ચે મકાન ઉપર વીજળી પડી હતી. સ્ટેશન રોડ ઉપર કલ્પ મકાન બે માળનું હોય અગાસી ઉપર વીજળી પડી હતી. વીજળી પડતા અગાસીની છત તોડી નીચે ઇલેક્ટ્રિક વાયરિંગમાં પસરી હતી. વીજળી પડતા અગાસીની દિવાલ તેમજ રૂમની છતને નુકસાન થયું છે. મંજુબેન વઘેરાના મકાન ઉપર વીજળી પડતા ઘરની ઓસરીમાં બેસેલા 6 લોકોનો આબાદ બચાવ થયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. યાત્રાધામ વીરપુરમાં મકાન ઉપર વીજળી પડી છે. ભાગ્યેશ ડોબરિયા, Divyang News, Virpur, Rajkot.